હા હા, ચેવો દાડો આવ્યો હોય ને દિવાળી આવી ના મજૂરી જઈને આવ્યો પણ કોઈ પૈસા હાલતું નહીં, ના છોકરો ટેટા માટે રિહોણો હોય ને હવે ઘેરવાળા કોઈ કે મજૂરી છે મજૂરી છે એટલે કોઈ પૈસા હાલતું નહીં. ચેવો દાડો આવ્યો હોય. હવે કોક તો કરું ભાઈ, આ કોક કોણ પૈસા હાલશે? હવે ત્રણ ચાર જગ્યાએ પૈસા બાકી એવા કહેતા હતા આવીને લઈ જાજો દિવાળી મોરમાં, પણ દિવાળી પમ દાડે તો દિવાળી છે, શું કરવાનું? હવે કોક વિચાર, કોક ભાઈબંધને ફોન બોન તો કરું, કદાચ કોઈ ઉપાડે તો ભાઈબંધને ખરા ટાઈમે કોમ આવશે. લાવજો પેલા ભૂપતને ફોન તો કરું, શું કેવું થાય હે, એ મારા ખાસ મિત્ર હતી. રિંગ તો જાય ઉપાડશે. હેલો, ચોકણ ચોકણ ભૂપતભાઈ? હા, એ થોડા પૈસા જોતા થોડું કોમ હતું એટલે મારે છોકરો. હારું, કેટલી વાર થાય તે? હા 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 હા, હું આવતા તો બેહો. હા, હેડો કીધું તો સર, પણ મને એ વિશ્વાસ નહીં આવતો એના ઉપર કે પૈસા લે એવું. એ કદાચ એને એમ કહેતો કે હેડો કરી આલો કરી આલો, હવે હાથ ચૂકલા આલા કે નહીં યાર તો હેડો જવું તો ખરો, કદાચ એના કને વેત આવે તો પૈસાનો. આ ભૂપતને ફોન કરો, આ ભૂપત ફોન ઉપાડતો નહીં, મને નહીં લાગતું કે આ દિવાળી બગાડે. ફોન બે ત્રણ રીંગો મારો, એક કલાક થયો બેઠો હું, પણ આ માણસ કે હાલ આવ હાલ આવ કરી હજી આવ્યો નહીં. મને બેઠે બેઠે કંટાળ, શું કરું? ના કદાચ એક મારા દોસ્તાર છે મનસુખને ફોન તો કરું, શું કેવું થાય હે મનસુખ? મનસુખ તો જો કદાચ મનસુખ ફોન ઉપાડે તો. હલો, ચો હતા મનસુખ? એવું હોય એમ? એ થોડું કોમ છે થોડું, એટલે આમાં કેવું હતું કે મારે પૈસાનું કોમ હતું કે એટલે તો આમ ફોન કર્યો હતો. એવું છે? સારું, ઓને ફોન કર્યો એટલે અરે કોઈ શું કે હું થોડું કોમ છે તે બેઠો હું, હવે કોણ મદદ કરશે? હું કરું, કોઈક મદદ કરે કોઈક ભાઈબંધ. આ ભાઈબંધને ફોન કર્યો, એક ભાઈબંધ ફોન ઉપાડતો નહીં, એક ભાઈબંધને કરે એટલે એને કે હું થોડું કોમ છું તો એક જગ્યાએ બેઠો હું.
શું કરું? મારા મિત્ર શેઠ દુબઈ રોય હી, હું ફોન કરું. ફોન લાગ્યો લાગ્યો તો શું કદાચ જાણે. હલો, ચોકણ છો? હા હા, ફોન તમને જ કર્યો હોય તો ચો હતા? એવું છે એમ? સારું. અરે પૈસા માટે ફોન કર્યો તો એટલે તે શેઠ કેટલા બધા રહ્યો હે હવે ઈથી હેડા પૈસા હાલવા તે આવો. હા, શું કરું ના, ચેવો દાડો આવ્યો હોય ને, કોઈ આ પૈસા હાલતું નહીં. હાલ તો ભાઈબંધો બધા બહાર રહે યાર, દિવાળી કરવા કોઈ ઘેર આવતા નહીં.
શું થયું વાગે?
તો તે કહેતા કે હું તો થોડોક કોમ છે બહાર બેઠો ને તમ
એ બાર જ હતા, મુન મહેશ કાકો બે ગામના બાર હતા.
ગોમના બહાર ચમ ચેવું લેવા ગયા હતા?
કોમ હતું તે જ્યાં હતા, કોમ પટે કીધું ઘેર ઘેર જતા તમને બેહેલા જોયા, કીધું ચેમ બેહાઈ, લાવજો ભેગા થતા જઈએ.
હું તો 1.5-2 કલાક થયો બેઠો, પૈસાની જરૂર હતી. તમને ફોન કર્યો, પેલા ભૂપતને ફોન કર્યો, પેલા મગન બાર.
એક મિનિટ, એક મિનિટ, પેલા ભૂપત સોરને ફોન કર્યો તો?
ઈવમ એ ભૂપત ચોર. હા, હું તો એના પર વિશ્વાસ રાખીને 2-2.5 કલાકથી પહેલો એવાને જ ફોન કર્યો.
એટલે પહેલો જ ફોન ઈ કર્યો છે ને તમે તો કદી તમારો દાડો ના સુધરે.
આ દાળ તો હું દિવાળી નહીં સુધરે એમ કહો,
ના ના, આ તો છેલ્લે ઈના મળ્યું એટલે આપણા પાણા આયા. આમ પેલો ફોન ના કર્યો આપણે.
આ તો એ જ આવે ને.
પણ પહેલો નંબર ભૂપતનો જ હતો એટલે.
હા, તમે ભૂપતનો નંબર રાખો, અમારો લેવા નંબર રાખો.
ના, નંબર તો ફોનમાં બધાના સેવ કરેલા છે, પણ મેં કહ્યું બધો ફોન તો કરી આવું કેવું થાય.
તે હું જોયું, સેટિંગ થઈ ગયું તમારે?
આ સેટિંગ આ કંટાળીને ત્યાં બેઠો, હવે શું કરું? ના દિવાળી એ બગડી હે.
એટલે પૈસા તો ઉછીના તો કોઈ નહીં આલે, પણ મહેનત કરી હોત બરોબર અને થોડા હંગર્યા હોત પૈસા તો અત્યારે દિવાળી પર કોમમાં આવું ભૈયા.
દિવાળી પણ હંગરા તો જો હમણાં હવે કેટલો ખર્ચો આવ્યો, કારણ કે લાઇટ બિલ ભરવાનું, પણ ઘરનું થોડુંક કોમ ચાલુ તો એ હાલવાના હતા. પછી ફોન ડખા હતા ત્યાં ફોન લાવવો, ત્યાં હાદો ફોન લાવ્યો. હાલ તો પૈસા તો શું લાવીએ,
વચમાં તમારા પાસે પેલો મોટો હતો એન્ડ્રોઈડ તો ગયો.
એ તો બધા લઈ ગયા માગતા વાળા,
લે ભાઈ, એ બધી વાતો જવા દે, બધી પર્સનલ વાતો છે. તે શું કર્યું પૈસાનું?
કોઈ પૈસા હાલતું જ નહીં. ના કંટાળીને બેઠો, પેલા ભૂપતને ફોન કર્યો, મનસુખ યાર, મગનને ફોન, મગન તો વિદેશ રોઈ, એ કહું હું તો હલકા આવવાનું જ નહીં.
એવું કરશો હવે તમે?
હવે શું કરું?
શું કરો છો લે મમ્મી તો મીટિંગ?
હા,
અરે ઓની જ વાત ચાલતું, હારે જ આયા.
હા
જો કે પણ આ શું આમ બટન બટન ખુલ્લો મેલીને દાદા થઈને આયા છે, જુઓ કે.
હા, દાદા તો નહીં આયા, મજૂરીથી આવ્યા છીએ. અરે ફોન કર કર કરતા હતા મને,
ઓહો હો હો, વટ જ હોય પડે છે.
તાના
કોઈ વાત નહીં પડતો.
થોડા હમણાં આવો કે યાર, એટલે આમ ખબર પડે તો.
અરે લ્યો આવો બાબા બીજું.
હા, હવે બોલો.
હા, અરે ફોન કરતા હતા કે પૈસા મારે દિવાળી બગડાવી છે એટલે
તમને નહીં, મને ફોન કર્યો તો પછી
દિવાળી બગડી માટે બધો ફોન કરે પૈસા માટે તો, કારણ કે ત્રણ ચાર જગ્યાએ પૈસા બાકી, પૈસા કોઈ આલ્યા હી ના. એટલે હવે મને કંટાળો આવ્યો તો એટલે તમે પેલા ફોન કર્યો.
મજૂરી જો, મજૂરી જવા નાખો તે આ દિવાળી
અને આ રીતના બેઠા બેઠા
મજૂરી તો 5-6 જગ્યાએ જોયો પણ કોઈ પૈસા નહીં આલે.
બગડવાના.
હું કરું, કંટાળ્યો.
મને લાગતું નહીં મજૂરી જ્યાં હોય.
હું મજૂરી નહીં ગયા.
આ તો મજૂરી માણસ જ કરી છે બા.
એ તો સર
મજૂરી તો જોર આવે છે ભાઈ, ટપ્પા છે માથા.
ના ના ભાઈ, મજૂરી તો કરે છે, મને ખબર મજૂરી તો કરે છે,
આળસ ના, એવી મજૂરી તો રાત દાડો કરીએ.
હા,
પણ અમારા બધા સમજતા નહીં કે પબ્લિકને હું આ મજૂરી શું કરે છે.
તાણ મજ પૈસા માટે મજૂરી કરતા હો, પૈસા ધણિયા
મજૂરીનો પૈસો છે ને હજા આલી દેવો પડે.
એ વાત સાચી,
આ ભાઈ ઘણી વખત ટ્રેક્ટર લઈને જોઈ છે, જોયેલા હોય છે, પણ એ ટ્રેક્ટર વાળા પૈસા આલતા નહીં.
એ વાત સાચી. હું કરશે તે હોવાનું
તમે ભાઈ બંધ છો યાર, તમે કોક કરો.
ભાઈ બેન આમ થોડું થોડું મદદ કરો, મારા પૈસા આવશે કોમના એટલે તમને હાલ દો.
તે હોદના લઈ જાઓ, બીજું કઈ યાર. તમે ફોન કર્યો એટલે હું તો કોમેથી આવ્યો હોય.
હું તમને ફોન કર્યો, ઓમ ફોન કર્યો, હા હું તો પેલા એને ફોન કર્યો તે કોઈ કે હું હલકા આવવાનો દિવાળી પર.
એ ના આવી કોઈ.
હવે ભાઈ એક વાત સાંભળો, તમે હાલવાના છો, ટેકો કરવાના છો?
હા, કરીએ જ જે આપણા માં તો હાલ મારે દિવાળી બગડે પણ 5,000 2,000 જે કરવું હોય એટલું કરીએ.
500 હજાર નહીં, 2000 કરી આલો તમે.
હા
2000 તમે કરી આલો, 2000 હું કરી આલું, 100 હજારમાં તો થઈ જશે ને દિવાળી તમારે ધડાકે ને ધડાકે.
હા હા, કમ્પ્લીટ ધડાકા
હા,
એટલા જ ચાલશે કે બીજા કરીએ, પણ અમારે દિવાળી કરવાની.
હા હા, ના ના, એટલા ઘણા થયા. દિવાળી સુધરી જાય, બેસતું વાળી સુધરી જાય.
તો પાછું હોભળો, હોદના ઘેર આવીને લઈ જાય,
હા
હા,
બરોબર ને?
હા હા, હું આવું હોજ
આવો ઘેર જ બોલો
શું કીધું?
હા
એટલે અમે ઓન ઘેર આવી દેવું બા મહેશ કાકાની.
ગમે તે.
હા હા, મહેશ
હા એ
મારા રીતે લઈ જજો હોજા આવીને, બરોબર?
કાકાની યાદ હું આવ્યો. હા, હું આવું. હા
હો,
લે હડો.
હા હા, તાર આવજો તાર.
આવજો. હા.
હા
હો, બીજું હેડવાનું નહીં.
હા, વાત આવી જશે.
હા.